તો હેલો ગાઈસ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે અભી હાલ જ નાયા છે, નહીં એમાં ખાવાનું છે. હિરાલે નહીં લીધું, બેરીએ નહીં લીધું, મેં નહીં લીધું. ને જો હિરલ ચેવું કરે, નાટક કરે, માથું નહીં ઓરા દેતી. હિરલ આમ જોજે, ચમ માથું નહીં ઓરા દેતી તું? હા, ચમ માથું નહીં ઓરા દેતી? રોવો ભાઈ, પછી પાણી આવી ગયું બિચારી. રોવડાવ બેરી. અરે બચારીને રોવરાવ, માથું ઓરાવ, માથું ઓરાવ ને બેઠી બેઠી જો કેવું કરો. ના ઓરાય પણ એમને મૂકા દે બચારી. હાર હું જાય હાલ કા દે યા ઓ હાર ઊંઘા દે, ઊંઘા દે, ઊંઘા દે બચારી, ના રોવરાય. હાર હાલ કા દે, હાલ કા દે, ઊંઘા દે.
ઉડો
તો ગાઈસ તાર આપણે હવે ખાઈ લઈએ.
ઉડો
પાણી આવી છે, મોટર ચાલુ, પૂરી તો મસ્ત લુગડો પૂરી માટલે ભરી
ઓવા માટલા લાઈન ભર્યા.
ભર દે છે. હું તો ખાવા બી આવું અમુક
જાય લુગડા ધોવું દેખતો નહીં.
તે લુગડા મેલી પેલી માટલે ભર લે બે હારે તો પેલી ઊંઘા હિરલ. તો ગાઈસ આપણે ખાઈ લઈએ, તને હજુ ખબર નહીં.
તોય આવતું નહીં પાણી તે.
તાર મોટર ચાલુ હોય
આય દેખાય ભલે ભલે. વાસ્કા મારો ફોન.
આવશે ભલે, હું ખાઈ લઉં.
વાસ્કા મારો.
તે જે બે બહેને ભરી રેડાય રેડ દે ને. તો ભાઈ જોઈ લો, આપણે મુરા ને બુરા બધું ખૂણામાં પડી છે, ખાઈએ. તો ગાઈસ ખાઈ લઈએ, તાર હજુ થોડું કોમ છે, ખાઈ ભાઈ કરીએ. તો ગાઈસ આપણે નવડા હતા તે ગાડી બાડી ધોઈ છે. ગાડી ધોઈને હાલ બેઠો ને આમાં આવી જો બોરો લાઈ લાઈને ખાય છે પેનથી. પેલી હિરલ જાય બોરો ખાવા, મસ્ત બોરો બાકે ભાઈ કાન પાકે હોય મસ્ત. બેરી જઈએ તો હિરલ છે ને જાય બોરો ખાવાના. હિરલ માહી તો બોરો લઈને જ આવી છે. અને જો આપણે ગાડી મસ્ત ધોઈ નાખી, ચકચકાન કરી દીધી છે. હાલ જ ગાડી ધોઈને નવરો થયો હું, મસ્ત થઈ જાય. અને બેરી હિરલ બે હિરલ લેતા ને બેરી લેતા નહીં, દૂરમાં ચા જા દઉં એવા કચરામાં. અને ગાય એક તો કન ડીજે પડ્યું, ખબર નહીં કયું હો. હારી જો મારો દિવસ જબરજસ્ત બીચ છે વાગે, હું દિવસ આમ વાઇબ્રેટ થઈ જાય, જોરદાર બેજ વાગે. હા, અને વિજય નીકળી ગયા. વિજયને લગભગ આવે છે અહીંયા, કાલના તો જ્યાં હતા, અહીંયા આવે છે મસી છે એટલે હઈ રે. અને માહી માહી એથી આખી જાન બટી અહીંયા ને જો. તો ગાય જીએમાં ચાબા પીએ. તો ગાય આપણે આવી ગયા હતા ગટર સાફ કરો, બરોબર.
હમ.
ગાડીને જોઈને નવરા થઈ ગયા, ચા બા પી લીધું. ચા પીને હવે ચોકી મારું સારું પાણી ભરા દીધું, એટલે ગટર સાફ કરવા આવ્યા. મારો ખોટું ભરાઈ ગયું છે અંદર, એવું ભરવાનું હોય અંદર તો જબરજસ્ત ભરવાનું. ગાય પાઇપને એવું સાફ કરવું પડશે આપણે. હું કેવું છે તારું કોઈ
સાચી વાત છે યાર, ગટર ગાઈસ મેં જુઓ જ કરાયા છે એવું મજા.
કેટલી લોબી ટોટી ગાલી છે જોજે ખાલી કાઢવાની.
અને ગાઈસ એમને આમ જ કે ગોમની ગટર, આ તો ઘરની ગટર આવે.
આ
જો ગાઈસ, આખી ટોટી અંદર ગાલી દીધી, નારો કચરો બહાર નીકળી ગયો.
તો નેકડા જોજે ડીપી ને તો
ગાઈસ, આપણે તો જોતા આઈએ. ઓવા પેલા નેકર, ઓવા પાણી આવે હો. ઓવા તો ગાઈસ, અહીંયા જો પાણી આવો, નરો ગંધાય છે. જો ગાઈસ, એંડા છે ની વણા ટણા.
હેડી હેડી પેલ કોરી નાખવો કે ચાલે?
ચાલે, જતું રે તો.
નાખવો જ ના દે, બાજુ ટ્રાય કરી લઈએ.
જી સાહેબ, હવે હેડા ઈ કં કહું યાર.
હા, એ હેડો ઉઠી નાખ.
હેડા
અલી પાણી ના નાખે તો કશું સાફ નહીં કરવાનું. મેલ દે આવેનું. પણ બે હેડો ઊંચો થવું.
ગાઈસ, મેટર થઈ ગઈ, મેટર થઈ જાય,
હા, એનું ગંધાન ભાઈ. પાણી ચાલુ કર. કર મેં પેલા ગાલ દે ભૂંગરા.
મેટર થઈ જાય ગાઈસ. થોડી પરમભાઈ મેટર થઈ જાય, મગજની માફા નાખી.
તો ઉપર રે મારવાનું વાત કરું તે
પરમભાઈ કાયા થયા ગાઈસ, મારું ગંધાય મય નરો જટ્યો, મસાલા કાગળ બધું નીકળી દે.
ભરાય કેમ? જો જો ચેવું નહીં યાર.
ત્રણ
નરો ખો તો
કેવું ગંધાય. બાબલે
ભરાતું જ નહીં.
નરેન્દ્ર મોદી.
બે હોમય પાઇપ નાખી દે ઉપર ને
હમ
પેલો કચરો ભરે પેલી બાજુ હરી જાય. જાહે તો ખરું સનસન.
હમ
બસ ચાલવા દે મોટર.
ગાઈસ, મળે આપણે થોડી વાર.
પાણી ચાલુ ને ચાલવા દે. લે પેલું પગ ચાલતી હેડી.
તો ગાઈસ, આપણે અહીં આવી ગયા. જો તમે અહીં આયા, ये रहा મેન ગેટ.
જો ખાલી
જો ખાલી પરમભાઈ સાફ કરો. यहाँ નારો ગંધ વેરો
મ્યુનિસિપાલિટી વાળા આવી ગયા.
ચેવા.
મ્યુનિસિપાલિટી વાળા સાફ સફાઈ વાળા.
આહા,
અરે આ ચેવું કરવું પડે છે.
હા, જો તો કરો. ઉભો રે, ઉભો રે. અલે યાર, પેલા ફોન હે ને.
તો ગાઈસ, આપણો ખાઈ બાઈને આવી જતા તાપવા, બરોબર. ભડકો મસ્ત લગાડી દીધો છે, જો ખાલી આ વિડીયો
હાય ગાઈસ, કેવું ચાલે? અમે ખાઈ બેન આવી જઈએ તપ્પા. જો તમે
આના કાકો
तो आ जाएंगे।
અને કૂતરો તાપવા આવ્યો છે, જો ગયડો પેલો બે ઉભો રહ્યો.
બે રખ
આપણે રાણી હાથ ધોઈ નાખી જવાના, વાહ વાહ કરી દીધી.
લે આ
આ બાજુ સમૂહ લગ્ન છે, તે મંડપનું ચાલુ બધું બંધવાનું, મંડપને એવું બંધો જો
પેન બાર કાઢું. ગ ગ ગ
આખા ખેતરમાં મંડપ બંધેલો છે.
લે,
લે હું ફૂટો
પણ
જબરું પૂછ્યું
લે, ફૂટો.
આપણે આ બધું લગાડ્યું હોય બેરીને ખાઈને ઘરમાં બેઠા હિરલને રમા રહે.
બાર ઓકરી બા.
બોલ
તો ગાઈસ, આ બ્લોગ એ પતાવી દઈએ. અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે મળીએ બીજા વિડીયો. બાય.
તો બાય.